નમસ્કાર મિત્રો, હું જયંતિ અઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ તો આજના પાવન પર્વ એવા અખાત્રીજના આપ સૌ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ખેડૂત મિત્રોને આવનારું વર્ષ ચોમાસા બાબતે ખૂબ સારું નીવડે અને ધનધાન્ય બાબતે ખૂબ સારું પાક ઉપજે તેવી પણ હાર્દિક શુભકામનાઓ ધબકાર ગ્રુપ વતી આપ સૌને પાઠવીએ છીએ. મિત્રો, આજે એ જ એક દેશી પરિબળ જેને આપ સૌ જાણો છો એવું અખાત્રીજના પવનોને આધારે ચોમાસું અનુમાન નીકળતું હોય છે અને આપણે 2 દિવસ પહેલાં પણ એક વીડિયો આપ્યો હતો અને અખાત્રીજના પવનોનું શું મહત્ત્વ હોય છે તે જણાવ્યું હતું. અને આજે વહેલી સવારે એ પવનોના અંદાજના આધારે આવનારું વર્ષ, આ આવતું ચોમાસું જે હમણાં ટૂંક સમયમાં જ આપણા આંગણે આવીને ઊભું રહેશે તેના વિશેનું અનુમાન આપણી સમક્ષ રજૂ થયું છે. અને એ રજૂ કરતા એવા આપણા સૌના જાણીતા એવા જેસાભાઈ ગોજિયા અને સાથોસાથ અમારા ધબકાર ગ્રુપના મિત્રો દ્વારા પણ થોડા થોડા અનુમાનો નીકળ્યા છે. તો એ સૌને મિક્સ કરતાં આવનારું આ ચોમાસું આપણા માટે કેવું સાબિત થાય છે તેના વિશેની આજે વાત કરીશું. તે પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી આપણા આવા નવા કાંઈકને નવા વીડિયો આવતા હોય તેની નોટિફિકેશન થ્રુ તમે અમારી સાથે જોડાઈ શકો અને નવા નવા વિડીયોમાં નવી નવી માહિતી લઈ શકો. વિડીયોની માહિતી બહુ સારી લાગે તો વિડીયોને એક લાઇક અને એક સારી એવી કોમેન્ટ જરૂરથી આપજો મિત્રો. તો અમારે આવા નવા વીડિયો તમારી સમક્ષ ઉમંગપૂર્વક રજૂ કરતા રહીએ. તો મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં કે અખાત્રીજના પવનોએ આપણા માટે વર્ષ 2024ના ચોમાસા બાબતે શું સંકેતો આપ્યા છે અને પવનો આપણા માટે શુભ નીવડ્યા કે આપણા માટે કઈ દુઃખદ સમાચાર લઈને આવ્યા છે તેના વિશે વાત કરીએ. તો મિત્રો, જેસાભાઈ ગોજિયા આજે વહેલી સવારે મારી સાથે વિડીયો કોલમાં આજે જે અનુમાન તેઓ જોઈ રહ્યા હતા તેનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન મને બતાવી રહ્યા હતા અને એક ટૂંકો વિડીયો પણ મને આપ્યો છે જે હું તમને બતાવવા જઈ રહ્યો છું પણ. અને કઈ રીતે તેઓએ પવનનું અનુમાન કાઢ્યું હતું અને કઈ દિશાથી કયા દિશાના પવનો જોવા મળ્યા હતા. તો જેસાભાઈના કહેવા અનુસાર મિત્રો, મેં તમને આગળના વિડીયોમાં જે આપ્યું હતું અનુમાન, એના અનુસાર આ વર્ષે જેસાભાઈ ગોજિયા જેઓ ટેભડા ગામથી છે અને તાલુકો લાલપુર, જિલ્લો જામનગરના વતની છે, તો ત્યાંથી તેઓએ પોતાના અનુમાન અનુસાર કહ્યું કે આ વર્ષના પવનો નૈઋત્ય દિશાથી ઈશાન દિશા તરફના પવનો જોવા મળ્યા છે. બરોબર. તો ઓવરઓલ ઘણા બધા મિત્રોના એવા અનુમાન પણ બીજા નીકળ્યા હતા જેના નૈઋત્યથી ઈશાન અથવા તો પશ્ચિમથી પૂર્વ એ રીતના પવનોના અનુમાન જોવા મળ્યા હતા. ક્યાંક ક્યાંક કટકે ઉત્તરના પવનો પણ જોવા મળ્યા હતા. તો એ અનુમાન અનુસાર વાર્ષિક ફળ જોવા જઈએ ચોમાસા બાબતે તો એક સારા પોઝિટિવ ન્યૂઝ નીકળે છે કે આવનારું ચોમાસું આપણા માટે સારા એવા વરસાદના સંકેતો આપે છે અને આપણા માટે એક સારું ચોમાસું સાબિત થશે તેવા અખાત્રીજના પવનોએ આપણા માટે સારા સંકેત આપ્યા છે. અને સાથોસાથ થોડા મિત્રોના એવા પણ અનુમાન હતા કે જેને આપણે વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારના અમુક મિત્રોએ એવું કહ્યું હતું કે અમારે જે તમે અનુમાન આપો છો તેનાથી ઉલટી દિશાના પવનો હતા. તો એ બાબતે જેસાભાઈ ગોજિયા એમ પણ કહે છે કે એ બાબતે આ વર્ષે જોવું રહ્યું કે આ રીતના પવન હોય તો પણ તેનું અનુમાન આપણા માટે કેવું સાબિત થાય છે, તેનું અનુમાન આપણે આ વર્ષે પોતે શીખવાનું રહ્યું અથવા તો થોડું નબળું સાબિત થશે કે કેમ, તે પણ એક વિષયની વાત છે. પણ છતાં જોઈએ છીએ કે ચોમાસું ઓવરઓલ ગુજરાત માટે, સૌરાષ્ટ્ર માટે, કચ્છ માટે, સૌના માટે સારું નીવડે તેવા અનુમાનો નીકળ્યા છે. મારા ગામની પોતાની હું વાત કરું તો આજ વહેલી સવારે હું પણ જાગ્યો હતો અને મેં પણ આ અનુમાનને આજે થોડો મેં પણ ટ્રાય કરી હતી કે કેવા પવનો રહે છે અને મારું અનુમાન શું સાબિત થાય છે. મારું ગામ આપ સૌ જાણો છો એમ અમરેલી તાલુકાનું લાપાળિયા ગામ છે. તો સવારમાં વહેલા મેં પણ પવન જોયા હતા તો મને પશ્ચિમથી પૂર્વના પવનો જોવા મળ્યા હતા, બરોબર. તો સાથોસાથ મારી જ દિશાના બાબરા સાઈડના એક મિત્રના અનુમાન અનુસાર પશ્ચિમથી પૂર્વના પવનો જોવા મળ્યા હતા. તો એ અનુમાન પણ આપણા માટે એક સારા વરસાદના સંકેતો આપે છે કે વરસાદ બાબતે વર્ષ સારું નીવડે છે. તો મિત્રો, આ રીતે જેસાભાઈ ગોજિયા અને વિવિધ વિસ્તારના મિત્રોના અનુમાન ઓવરઓલ કહેવા જઈએ તો એક સારા ચોમાસાના સંકેત આપે છે. છતાં જોઈએ છીએ કે કોઈ મિત્રોને નબળું વર્ષ ન રહે તેવી આશા રાખીએ છીએ. લગભગ લગભગ તો આ વર્ષના બધા જ પોઝિટિવ અનુમાનો નીકળ્યા છે, ઘણા બધા. કોઈક જ એવું અનુમાન નીકળ્યું છે કે જેમાં કદાચને આપણે એક નાની એવી નેગેટિવ બાબત કદાચ ક્યાંક જોવા મળી હોય, પણ ઓવરઓલ આપણે આ વર્ષના વીડિયો આપ્યા છે એમાં પોઝિટિવ અનુમાનો જ જોવા મળ્યા છે અને સારો એવા ચોમાસું વાતાવરણ જોવા મળશે એવું જેસાભાઈ ગોજિયા અને ઘણા બધા વડીલ મિત્રો તરફથી આપણને આવા રિવ્યૂ મળી રહ્યા છે. હોપફુલી કે આપણા માટે સારું ચોમાસું સાબિત થાય. અને હજી પણ દેશી અનુમાન આવવાના છે કે કૃતિકા નક્ષત્ર બાબતે હજી એક અનુમાન આવવા જઈ રહ્યું છે, જે ટૂંક સમયમાં જ 2-4 દિવસમાં એનું અનુમાન નીકળશે. અને એવું કહેવાય છે કે જે નક્ષત્રમાં, ચાલુ નક્ષત્રમાં જે હમણાં વરસાદની માવઠાની અસર થઈ છે તેના હિસાબે એમ કહેવાય છે કે ભાઈ દોષ લાગ્યા હોય અમુક ચોમાસા બાબતે, વરસાદ બાબતે, તો એ દોષ જો કૃતિકા નક્ષત્રમાં વરસાદ પડે છે તો એ બધા નક્ષત્રોમાં લાગેલા દોષ ધોવાઈ જાય છે અને એક સારા પોઝિટિવ સમાચાર નીકળે છે. કૃતિકા નક્ષત્રમાં જો વરસાદ થાય છે તો સારું ચોમાસું રહે છે અને આગળ લાગેલા કોઈ પણ જે હળવા સમાચાર આપણા માટે બન્યા હોય કે અથવા તો દોષ લાગ્યા હોય તે દોષ ધોવાય છે એવું અનુમાન બને છે. તો તેનો પણ એક વિધિસર આપણે વિગતવાર વીડિયો આપીશું અને આ બાબતે શું અનુમાન બને છે તેનું પણ અનુમાન આપીશું. પણ હાલ આપણા માટે અખાત્રીજે સૌથી મોટા સારા સમાચાર આપ્યા છે, તેનાથી વિશેષ બીજું કંઈ ન હોઈ શકે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે કૃતિકા નક્ષત્રનું પણ આપણને સારું એવું અનુમાન બનશે અને આપ સૌ મિત્રોને ફરી એક વખત અખાત્રીજના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ.